પૂજારી રે ભાઈ પૂજારી, પૂજારી ને ભાઈ પૂજારી, શિવ શંકર નો પૂજારી, શિવ શંકર નો પૂજારી. પૂજા કરવે વેલા પૂજા કરવે, શિવ શંકર ને પૂજા કરવે. પૂજારી ને ભાઈ પૂજારી. આ મંદિરમાં કચરો ઘણો ભરી ગયો છે. આ મંદિર આપણે સાફ નહીં થાય. ચેલકાન બોલાવવા જ પડશે, ઘણા દિવસથી જોયો નથી. આજે ગુરુ રે બોલાવે છે કાતળિયા રે, આજે દેવને મંદિર, આજે આપણા મંદિર, જે ગુરુ રે બોલાવે છે કાતળિયા રે.
ચલકો
ઓ ગુરુજી,
ક્યાં ગયો તો?
હું હરિદ્વાર
હરિદ્વાર કે હરિદ્વાર?
હરિદ્વાર હરિદ્વાર હરિદ્વાર.
અરે ચલકો, આ તને એટલા માટે બોલાયો છે,
ઓ ગુરુજી, શું કામ? કામ
મંદિર સાફ કરવા.
કેમ? કેમ?
મંદિર સાફ કરી નાખ ને.
એ હાર કઈ નાખું.
ચલકા, ઘડીક હાલવા દે ને.
શું
અમને કો વરસાદ વરસાદ નથી એટલે અત્યારે હાલ છે.
ડટો? એ હારો.
હા હા,
પૂજારી રે ભાઈ પૂજારી, ઈ શિવ શંકર ના પૂજારી, આ તો પૂજા કરતા પૂજારી. ઈ ઝીણું ઝીણું વાળું છું, મોટું મોટું ઉડી જાય.
મહાદેવ. गाना बाना नहीं आता तुमको?
कैसा गाना?
कचरा वालने का नहीं आता?
मेरे को किधर आता?
कुछ नहीं आता?
कुछ नहीं आता, कुछ नहीं, कुछ नहीं।
क्यों नहीं आता?
मेरे को क्या पता, क्या पता, क्या
तेरे को साफ करने है, नहीं तो चिट्टिया वाले होता है।
तो हम डर जाएंगे घर घर।
साफ करना है।
नहीं करना,
गुरुजी झुकेगा पर नहीं।
चेला झुकेगा नहीं, नहीं, नहीं।
चल को
हाँ ગુરુજી,
મંદિર સાફ કર.
હાર કઈ નાખો. તમે એક ખૂણામાં રો
એ ઘડીક મને નીસો ખડી ગયો હે.
ચીનો નિસો નિસો.
કોક બીડી બીડી વજ આપો ને.
હા મજો.
એમાં ગોરીના પેટના બાવા માગી નથી પીવી.
હા હા,
હા, રે રે,
પણ કાન કરે આપે હે.
ડબલ ડબલ નો હાલે, સિંગલ જ તે.
પીવાય પીવાય પીવાય.
હાઈ બી ખોઈકી તો પકડ. હાલ હાલ.
આમ કેટલું પકડું? લે જાવ. અરે
હેઠે જવા દો ને મેળ આવે. આમો બે,
જામ હાલો બેહુ.
આમો બે. હું ફૂંક મારું એટલે ધ્યાન રાખો નહીં, કિંગ કોઈ કિંગ કોઈ ધુમાડા નીકળે.
હાર એ હો, આ કઈ ખબર જ ન પડતી,
ચમ ચમ ન ખબર પડતી.
પણ ઘડી કામ જાય હે, ઘડી કામ જાય,
તે એક કોઈને ઢુંગળી છે.
પણ બે બાજુ જાય હે.
હવે બીજી ફૂંક મારું તો ખબર પડે તને.
એ હો, પણ હમણાં ગરમ લાગશે, પણ થૂક થૂક કરશે.
પકડ, ખાલી થઈ ગયો.
આમ આમ કોકને આપી દેવા
દોરા લગીને ખેંચી
દોરા લગે ચા ભોગી જ છે.
ન પૈકી.
હિંમત કે હું અઘોરીન પેટનો જનતો કે હું જાણું,
હા,
બીડી કે હું બચારી,
બીડી કે હું બિચારી, જરદો કે હું જાણો, હું કરીને પેટનો તાણો
દોરા લગી તાણ ચા તાણી
તાણી જ તે ને
ચા તાણી
તાણી તાણી.
નથી તાણી નથી તાણી.
ગુરુજી તાણમાં મેં ઝુકેગા નહીં नहीं।
तो केल का गुरुजी का तानने में झुकेगा नहीं।
चल चल का खड़े हो जा।
हाँ गुरुजी, क्यों लोगो मैं खड़ा होता खड़ा होता।
मेरा चुतिया क्या है?
ये तुम्हारा है, ये मेरा है।
वो मेरा है, ये तुम्हारा है।
हाँ हाँ, ये मेरा है, मेरा है।
चल खड़े हो जा, मेरे सामने खड़े हो जा। तेरे को मंदिर साफ करना है इसलिए
मेरे को ये करना
क्यों नहीं करना?
अब नहीं करूंगा,
करूंगा क्या नहीं?
नहीं करूंगा, करूंगा।
मैं भी बोलता हूँ, समझ जा दिल का।
मैं भी बोल रहा हूँ गुरुजी, आप करो।
अब मैं नहीं करूंगा, मैं पीछे पड़ा हूँ।
हाँ, તમે એક ખૂણામાં રહો, હું સાફ કરી નાખું.
आ गया ना लाइन पर।
हाँ हाँ, तुम उस तरफ जाओ ना, ना ना।
चल
तुम છેટા રહેજો, ધૂળ ઉડશે ઝાજી.
અડી રહ્યો છું.
આ જો તો અહીંયા કશું તું.
ત્યાં ના મારી હેઠું આવે છે. ચલકા હેઠું આવે હે, એને કહેવાયું
હા ગુરુજી. એ હારું, તમે મને એક ખૂણામાં રહો ને,
રવા દેજે, અડી રહ્યો છું.
ખૂણામાં જાઓ જાઓ આમ. હું બોલ નાખું.
ચલ બોલ.
બોર થાવ જેણો જેણો બોર હતા, મટો મટો પડ્યું રે.